જેઠ સુદની નિર્જળા એકાદશીની વ્રત કથા. જેઠ સુદ એકાદશીની કથા કહેતા શ્રી હરિ કહે છે કે જેઠ સુદની એકાદશીને નિર્જળા એવા નામે પણ ઓળખવામાં આવે છે. તે વિશે જે પવિત્ર કથા છે તે આજે હું તમને સંભળાવું છું. એક સમયે વ્યાસમુનિ ફરતા ફરતા હસ્તિનાપુર પ્રત્યે આવ્યા ત્યારે પાંચેય ભાઈ પાંડવો તથા કુંતાજીએ પૂછ્યું કે સર્વ પાપોનો નાશ કરે અને આ લોકમાં પણ સુખ સંપત્તિ પ્રાપ્ત થાય એવું કયું સાધન છે? વ્યાસજી કહેવા લાગ્યા કે એવું તો બારે માસની સર્વ એકાદશીઓના ઉપવાસ કરવા એ જ સર્વોત્તમ સર્વ ઉત્તમ સાધન છે. તે સિવાય એવું બીજું કોઈ ઉત્તમ સાધન નથી. ત્યારે ભીમસેને કહ્યું, હે પિતામહ, બીજા ભાઈઓ તો વ્રત કરી શકે છે, પરંતુ મારાથી તો કોઈ રીતે તે વ્રત થઈ શકે તેમ નથી. તે મારા ભાઈઓ એકાદશીના દિવસે કોઈ કોઈએ ભોજન કરતા નથી. માતાજી પણ પોતે ભોજન કરતા નથી અને મને પણ કહે છે કે ભીમ, આજે એકાદશી છે માટે તું પણ ભોજન કરતો નહીં. પણ મારાથી તો તે થતું નથી. હું દાન, ભગવાનની પૂજા વગેરે તો કરું છું પણ ઉપવાસ તો ન થાય. એક ટાઈમ જમ્યા વગર મને ચાલતું નથી, કેમ કે મારા પેટમાં જઠરાગ્નિ અતિશય બળવાન છે એટલે મારાથી ભૂખ તો સહન થતી નથી. માટે એકાદશી વિના પણ વ્રતનું પુણ્ય મળે એવો કોઈ સહેલો ઉપાય બતાવો તો તે હું કરીશ. ત્યારે વ્યાસજીએ કહ્યું, જો બધી એકાદશી ન થઈ શકે તો જેઠ માસની બંને એકાદશીનું વ્રત કરવું અને તે પણ ન થાય તો એક સુદ પક્ષની નિર્જળા એકાદશીનું વ્રત કરવું. એક સુદ પક્ષની નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી બારે માસની એકાદશીના વ્રત કર્યાનું ફળ મળે છે. તે ઉપવાસની વાત સાંભળીને ભીમ તો પીપળાના પાનની જેમ ધ્રુજવા લાગ્યો અને કહ્યું કે મારાથી તો ઉપવાસ નહીં જ થાય. ત્યારે વ્યાસજીએ કહ્યું કે જે મનુષ્ય એકાદશીના સૂર્યોદયથી કરીને બારસના સૂર્યોદય સુધી અન્ન જળનો ત્યાગ કરીને વ્રત કરે છે તેને સર્વ એકાદશીના ઉપવાસનું ફળ મળે છે. બારસના દિવસે બ્રાહ્મણને અન્ન જળનું દાન કરી ભોજન કરાવી ત્યાર પછી પોતે ભોજન કરવું. વિધિપૂર્વક કરવાથી સર્વ એકાદશીઓનું ફળ મળે છે અને તે વ્રત કરનારને અનંત યજ્ઞનું તથા અનંત જન્મના તપનું અને અનંત પ્રકારના દાનોનું ફળ થાય છે અને તેને અંત સમયે ભયંકર એવા ચર્મ ચમરકીકરના દર્શન થતા નથી, પરંતુ તેને વૈકુંઠમાં ભગવાનના દર્શન થાય છે અથવા તેને દિવ્ય પાર્ષદોના દર્શન થાય છે. માટે તે એક એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જ જોઈએ. તે એકાદશીના સમાન કોઈ વ્રત કે તપ, યજ્ઞ, દાનનું પણ ફળ થતું નથી. પછી તે વચન મસ્તક વડે ગ્રહણ કરીને ચારેય ભાઈઓ અને ભીમ એમ પાંચેય ભાઈઓએ એ વ્રત શ્રદ્ધાપૂર્વક કર્યું. માટે એ વ્રત તો અવશ્ય કરવું જ જોઈએ. અને જે મનુષ્ય એકાદશીનું વ્રત કરતા નથી તે આત્મદ્રોહી છે અને તેને દુરાચારી અને દુષ્ટ કહેલો છે અને એમના સૌએ સૌ કુળના કુળ નરકમાં પડે છે. અને જે એકાદશીને દિવસે ઉપવાસ કરીને શ્રી સ્વામિનારાયણ ભગવાનનું મહાપૂજન કરે છે અને રાત્રે જાગરણ કરીને બીજે દિવસે પોતાની શક્તિ પ્રમાણે દાન કરે છે તે મનુષ્ય મોટા પુણ્યને પામે છે. અને જે મનુષ્ય ભક્તિભાવથી આ એકાદશીની પવિત્ર કથાનું પઠન કે માત્ર શ્રવણ કરે છે તો તે પણ સ્વર્ગલોકને પામે છે. અને જે મનુષ્ય વ્રત કરીને સાથે આ કથાનું પઠન કે શ્રવણ કરે છે તે મનુષ્ય દેહને અંતે સર્વ પાપોથી મુક્ત થઈને ભગવાનના ધામમાં અવશ્ય પામે છે, એમાં કોઈ સંશય નથી. જય શ્રી કૃષ્ણ.